નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. વિઠ્ઠલ રાદડીયા અને તેમના પુત્ર જયેશ રાદડીયા ભાજપમાં જોડાય તેવા સંકેતો. નરંગપુરા પોલીસ સ્ટેશનમાં શરૂ કરાયું નાગરિક સુવિધા કેન્દ્ર. કચ્છી જૈન સમાજના સુવર્ણ જયંતિ પ્રસંગ નિમિત્તે અમદાવાદમાં યોજાયો કચ્છી મેળો. શહેરમાં યોજાયું અમી ભટ્ટનું ચિત્ર પ્રદર્શન. સૌરાષ્ટ્રના કોંગ્રેસના ધારાસભ્ય વિઠ્ઠલભાઈ રાદડીયા અને તેમનો પુત્ર જયેશ રાદડીયા આગામી દિવસોમાં ભાજપમાં જોડાશે તેવો નિર્દેશ આપ્યો હતો. પરંતુ આ મામલે વિઠ્ઠલ રાદડિયાને પ્રશ્ન પૂછતા તેમણે જણાવ્યું હતું કે કોઈપણ રાજકીય નિર્ણય લેતા પૂર્વ સમર્થકોને વિશ્વાસમાં લાવવા જ પડે. આગેવાનો સાથે તો રાજકીય ચર્ચા કરવામાં આવી જ હતી, જો કે તે વિશે તેઓએ વધુ વિગતો આપી ન હતી અને ભાજપમાં જોડાવાની વાત તેઓએ માત્ર અફવા ગણાવી હતી, પરંતુ વાટાઘાટો ચાલુ છે તેવું સ્પષ્ટપણે તેઓએ જણાવ્યું છે. પિતા પુત્રની ભાજપમાં જોડાવાની બાબતને લઈને રાજકારણીઓમાં ગણગણાટ શરૂ થઈ ગયો છે. કોંગ્રેસ પણ આ સમગ્ર ગતિવિધિઓ પર નજર રાખી રહી છે. વિઠ્ઠલભાઈની સિનિયર આગેવાનો સાથેની બેઠકમાં તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસમાં હવે કોઈ માનપાન રહ્યા નથી અને તેઓને અન્યાય થઈ રહી હોવાની પણ વ્યથા તેમણે ઠાલવી હતી. આ સંજોગોમાં પક્ષમાં યથાવત રહેવું મુશ્કેલ છે તેમ તેઓએ જણાવ્યું હતું. સામાન્ય રીતે જ્યારે પોલીસ મથક જવાની વાત આવે ત્યારે હંમેશા હેરાનગતિનો સામનો કરવો પડે તેવી વિચારસરણી પ્રજામાં જોવા મળે છે. પરંતુ હવે નવરંગપુરા પોલીસ મથકમાં નાગરિક સુવિધા કેન્દ્રનો પ્રારંભ થતાં કોઈ અગવડ પડશે નહીં. પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા આવતા શહેરીજનોને કોઈ અગવડ ન પડે અને ફરિયાદ શાંતિથી લખાઈ જાય અને જો રાહ જોવી પડે તો તેઓ શાંતિથી બેસી શકે માટે ઝોન એક હેઠળ આવતા અમદાવાદ પોલીસ મથકના નાગરિક સુવિધા કેન્દ્ર ઊભા કરવામાં આવ્યું છે.
નાગરિક સેવા કેન્દ્ર અમદાવાદ શહેરમાં પોલીસ સ્ટેશનોમાં શરૂ કરવાની એક કામગીરી પહેલાં શરૂ કરવામાં આવી હતી, પણ પોલીસ સ્ટેશનની જે બિલ્ડિંગો છે આમાં યોગ્ય જગ્યાના અભાવ કેટલીક જગ્યાએ છે. આના લીધે પ્રજા તરફથી જે પ્રતિભાવને મળવા જોઈએ અને પોલીસ તરફથી જે પ્રકારની સેવા કેન્દ્રની કામગીરી થવી જોઈએ આમાં કરવામાં થોડી મુશ્કેલી નડતી હતી. તો આમાં આપણા વિસ્તારના શ્રી અનિલ બકેરીની સહાયતાથી નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં આ એક નાગરિક સેવા કેન્દ્રની એક શરૂઆત કરવામાં આવી છે. ઓલ વેધર એક રૂમ છે જેમાં પોલીસના બહુ અનુભવી અને ચુનિંદા સ્ટાફને મૂકવામાં આવશે. આ સ્ટાફની કામગીરી એ છે કે કોઈ પણ કારણસર અરજી આપવા માટે, ફરિયાદ કરવા માટે, લાઉડ સ્પીકરની પરવાનગી લેવા માટે, વરઘોડાની પરવાનગી લેવા માટે, પાસપોર્ટ, હથિયાર લાયસન્સ અથવા બીજા કોઈ કામ માટે કોઈ પણ મુલાકાતીને પોલીસ સ્ટેશનમાં આવવું હોય તો આ સ્ટાફ એમની વાત સાંભળવીને એમને મદદ કરવા માટે સતત તૈયાર રહેશે. આના બે મુખ્ય મુદ્દાઓ છે જેમાં આ સેવા કેન્દ્રથી ફેર પડશે. પહેલી વસ્તુ કે જે પોલીસ સ્ટેશનમાં આવીને રાહ જોવી પડે છે. ઘણા બધા લોકો કહે છે કે પોલીસ સ્ટેશન ગયા અને બે ત્રણ કલાક રાહ જોઈને પછી પાછા આવવું પડ્યું. કારણ વગર એક મિનિટની પણ રાહ જોવામાં નહીં આવે, એક હતું તો આ છે. નંબર બે, પોલીસની કેટલીક પ્રક્રિયાઓ એવી છે જેમાં આટાઘૂટી નિયમોના લીધે છે અને કાયદાકીય આટાઘૂટી છે. આમાં યોગ્ય માર્ગદર્શન તાત્કાલિક મળ્યા રહેશે. ઇન્વે સ્ટાફને મળવું છે, પીઆઈ સાહેબને મળવું છે. હવે પીઆઈ સાહેબ કદાચ કોર્ટ મુદતમાં હોય, કોઈ મિટિંગમાં બહાર ગયા હોય, બહાર ગામ હોય, તો આ સ્ટાફ એમને સચોટ તાત્કાલિક આપી દે છે કે પીઆઈ સાહેબને તમારે મળવું હોય તો સાંજે એટલા વાગે એટલી તારીખે તમને મળા મળાશે. અને દરેક પોલીસ સ્ટેશનની કોઈ પણ સેવા જે નાગરિકને જોતી હોય, આ સેવા વહેલામાં વહેલી તકે બધાને મળી રહે, આ ફેસિલિટેશન, આ પ્રકારની સુવિધા આ સુવિધા કેન્દ્રમાંથી પૂરી પાડવામાં આવશે.
જેના ભાગરૂપે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં નાગરિક સુવિધા કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે, જેને ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં ખુલ્લું મૂકવામાં આવ્યું. પરંતુ આ બધી વાતમાં એક હાસ્યાસ્પદ વાત એ બની કે આ દરમિયાન કેન્દ્રમાં પૂજા રાખવામાં આવી હતી અને ઉચ્ચ પોલીસ અધિકારીઓની સરભરામાં પોલીસ બેડામાંથી કોઈને ગોર મહારાજને દક્ષિણા આપવાનું યાદ જ ન રહ્યું અને ગોર મહારાજ દક્ષિણા લીધા વગર જ ચાલ્યા ગયા હતા. અમદાવાદના કચ્છી જૈન સેવા સમાજને પચાસ વર્ષ પૂરા થયાની ઉજવણીના ભાગરૂપે પારડી સંસ્કાર કેન્દ્ર ખાતે કચ્છી મેળો યોજાયો છે. આ મેળામાં હસ્તકલા, ચર્મકલા, અબરખ બાટિક, રોગાન કલા, જાળવર્ક, ભરતકામ, ખરકી અને સુડી ચપ્પા જેવી આઇટમો પ્રદર્શન સહ વેચાણ અર્થે રાખવામાં આવી છે. મેળામાં સિત્તેર જેટલા સ્ટોલ પણ જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત રણ, દરિયો અને ડુંગરના દ્રશ્યો ફોટો ગેલેરી અને પિક્ચર ગેલેરીમાં પણ જોવા મળી રહ્યા છે. તો સાંજના સમયે ચારથી દસ દરમિયાન કચ્છી વાજિંત્રો જેવા કે મોરચંગ અને જોડિયા પાવા વગેરે સાથેનું કચ્છી લોકસંગીત પણ સાંભળવા મળશે. સાથે સાથે ખાનપાનની બાબતમાં પણ કચ્છી સંસ્કૃતિ આગળ છે.
કચ્છી જૈન સેવા સમાજ અમદાવાદના સુવર્ણ જયંતિ વર્ષ નિમિત્તે તેમનો આ અગિયારમો મુખ્ય કાર્યક્રમ છે. આ કાર્યક્રમ એટલે કચ્છી મેળો. કચ્છમાં ગામડે ગામડે ઘણા બધા કસબીઓ છે જે પોતાની કલા કારીગરીમાં માહેર છે. એ બધા કસબીઓને વીણી વીણીને સિલેક્ટ કરી અને એમને આ કચ્છી મેળામાં લાવ્યા અને એમના વેચાણ દ્વારા એમને પ્રોત્સાહન મળે એ આ મેળા પાછળનો પ્રયોજન. બે હજાર ત્રણમાં કચ્છી સમાજના માધ્યમ થ્રુ મેળો ઉજવવામાં આવ્યો હતો. ત્યાર પછી દસ વર્ષ બાદ કચ્છી જૈન સેવા સમાજ અમદાવાદે આમ કચ્છી મેળાનું આયોજન કર્યું છે. આ મેળામાં કચ્છી અજરક, બાટિક, ભરતકામ, રોગાનકામ, મડવર્ક વગેરે પ્રકારના અલગ અલગ પ્રકારના સ્ટોલો છે અને એ સ્ટોલો દ્વારા કચ્છની કારીગરીથી લોકો માહિતગાર થશે.
મેળામાં કચ્છની પ્રખ્યાત દાબેલી અને ગુલાબ પાકથી માંડીને કચ્છી ખાણું પણ ચાખવા મળશે. આ મેળાના ઉદ્ઘાટન પ્રસંગે મેયર અસિત વોરા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ, એએમટીએસના ચેરમેન અમિત શાહ અને સમાજના અગ્રણી કમલેશ મહેતા અને બચુ રાંભિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે કમલેશભાઈ મહેતાએ જણાવ્યું હતું કે આ મેળાનો ઉદ્દેશ્ય કચ્છી લોક સંસ્કૃતિને ઉજાગર કરવાનો છે અને કચ્છની કળાને લોકો સમક્ષ લાવવા માટે આયોજન કરવામાં આવ્યું છે. નવા વિચારને જ્યારે કલ્પનાના રંગોનો સ્પર્શ મળે ત્યારે સર્જાય છે સુંદર કલાકૃતિ. જો તમે પણ આવી જ કલાકૃતિના ચાહક હો તો આ નજારો માણવાનું જ ન ચૂકતા. અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં આવેલ C N fine arts gallery ખાતે અમી ભટ્ટ દ્વારા તૈયાર કરેલ ચિત્રનું પ્રદર્શન યોજાયું છે. આ ચિત્ર પ્રદર્શનને રાકેશ પટેલના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
અને હું નાની હતી ત્યારથી જ મને આ પેઇન્ટિંગમાં બહુ જ શોખ હતો અને એટલે જ મારા પપ્પાના શોખના લીધે પણ મને આમ એમણે આમાં એટલે
જોઈન
એડમિશન મેં લીધું અને પછી એટલે આ ફર્સ્ટ યરમાં જ મને કરવાનો ચાન્સ મળી ગયો, એટલે મેં પીસ થ્રુ સર્વિસ ઉપર આખું કર્યું છે અને એમાં ટોટલ ટ્વેન્ટી કેનવાસ ઉપર કર્યું છે.
અચ્છા, બરાબર. આમાં માર્ગદર્શન કોઈના?
આમાં અમારા સરને બધાના વધારે માર્ગદર્શન ઉપર કર્યું છે.
પણ આ સંસ્થાનું એક સૂત્ર છે, એટલું જ કહીશ. ઝીણાભાઈ અમને સતત એક વાત કરે, જે માણસનું જીવન બીજાને માટે ઉપયોગી છે એ જ સાચું જીવન છે. અને એટલે આજે અમીને એમ કહેવાય કે અપને કો મત ભૂલ, જહાં રહો વહાં મહકત રહેના, જાઓ ગુલાબ કા ફૂલ.
આ પ્રદર્શન ચોવીસમી ફેબ્રુઆરી સુધી નિહાળી શકાશે. ચિત્રકાર નટુ પરીખ, મનન રેલિયા, અમિત અંબાલાલ, નબી બક્ષ મંસૂરી, સંજીવ ભટ્ટ, શ્વેતા ભટ્ટ, દિલીપ ઠાકર, સ્મિતા શાસ્ત્રી અને વિનય ભટ્ટ જેવા કલાપ્રેમીઓએ અમી ભટ્ટનું ચિત્ર પ્રદર્શનને માણ્યું હતું. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.